આગામી 31stના તહેવારની ઉજવણીના ભાગરૂપે વડોદરા ગ્રામ્ય જિલ્લા પોલીસ દ્વારા પૂરતી તૈયારી કરવામાં આવી છે, જેમાં પોલીસની અલગ અલગ ટીમો બનાવીને વાહન ચેકિંગની કામગીરી કરવામાં આવશે. ઉપરાંત એ વખતે પોલીસ દ્વારા બોડી વોર્ન કેમેરા તથા બ્રેથ એનાલાઇઝર સાથે નાકા પોઈન્ટો રાખીને ત્યાં વ્હીકલની ચકાસણી કરવામાં આવશે. વિશેષમાં જેટલા પણ જે 31stના જે ફાર્મ હાઉસમાં જે કંઈ સેલિબ્રેશન કે થવાના છે, એ લોકો પોલીસ પાસે પૂરતી મંજૂરી માગે છે અને મંજૂરી આપીને એમનો જે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન પ્રમાણેની જે ચર્ચા વિચારણા અત્યારે ઓલરેડી ચાલે છે અને એ પ્રમાણેની ઓનગોઈંગ પ્રોસેસ પણ મંજૂરી આપવાની ચાલે છે. અત્યાર સુધી 5થી 6 જેવા ફાર્મ હાઉસને એ લોકોએ આની મંજૂરી લીધેલી છે અને આ પ્રોસેસ હજી પણ ચાલુ છે. હું વડોદરાની જનતાને અપીલ કરવા માગીશ કે આ તહેવાર શાંતિપૂર્ણ રીતે અને હર્ષોલ્લાસ સાથે આપ ઉજવો અને કોઈપણ જાતના કાયદાકીય ઘર્ષણમાં ના આવો, એનું આપે ધ્યાન રાખવાનું રહેશે.